નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય સંસ્કૃતનું પ્રકરણ બે આકાશઃ પતતિના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના શબ્દોનું અનુલેખન કરો. તો શબ્દો છે શૃગાલઃ, વાનરભ્રાતા, આગચ્છતિ, અનુગચ્છતિ, વૃક્ષ સમીપમ, કિમર્થ કિમર્થમ, પલાયનમ અને સિંહભ્રાતા. પ્રશ્ન બે જોઈએ. નીચેના વાક્યો મોટેથી વાંચો. તો આપણે વાંચીશું. એક, તત્ર શશકઃ નિવસતિ. બે, ભીતઃ શશકઃ ધાવતિ. ત્રણ, સિંહભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ. ચાર, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. પાંચ, શશકઃ પલાયનમ કરોતિ. પ્રશ્ન ત્રણ જોઈએ. નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. એટલે તમારે જે વાક્ય આપ્યા છે તે જોઈને સારા સ્વચ્છ અક્ષરે લખવાનું છે. તો પ્રથમ, એકમ વનમ અસ્તિ. બે, શશકઃ ભીતઃ ભવતિ. ત્રણ, વાનરભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ. ચાર, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતે. આગળ જોઈએ. પાંચ, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. પ્રશ્ન ચાર જોઈએ. આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ શોધો. તો શિયાળ એટલે શૃગાલઃ. બે, સસલું એટલે શશકઃ. ત્રણ, ભય પામેલ એટલે ભીતઃ. ચાર, હસે છે એટલે હસતી. પાંચ, દોડે છે એટલે ધાવતી. પ્રશ્ન પાંચ જોઈશું. કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરો. એક, શશકઃ ખાલી જગ્યા ભવતિ. ભીતઃ કે આનંદિતઃ? તો ભીતઃ ભવતિ. બે, શશકઃ ખાલી જગ્યા કરોતિ. અટનમ કે ધાવનમ? તો ધાવનમ. ત્રણ, ભીતઃ ખાલી જગ્યા ધાવતી. શશકઃ કે સિંહ? તો સિંહ. ચાર, વાનરભ્રાતા સોરી વાનરભ્રાતા ખાલી જગ્યા આકાશઃ પતતિ. ધાવતું કે પીબતું? તો પીબતું. પાંચ, શશકઃ ખાલી જગ્યા આગચ્છતિ. વૃક્ષ સમીપમ કે માનવ સમીપમ? તો વૃક્ષ સમીપમ. આગળ જોઈશું.
પ્રશ્ન છ, નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો જોઈએ આપણે વાર્તાને વાર્તાના ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીશું. પ્રથમ વાક્ય આવશે કે એકમ વનમ વનમ અસ્તિ. બીજું વાક્ય આવશે શશકઃ શયનમ કરોતિ. ત્રણ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ચાર, શૃગાલભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ. પાંચ, શશકઃ પલાયનમ કરોતિ. અને છઠ્ઠું વાક્ય આવશે સિંહ વદતિ કિમર્થ ધાવસી. આગળ જોઈશું પ્રશ્ન સાત, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. કૌંસમાંના શબ્દો છે વૃક્ષ, શશકઃ, વાનરઃ, શૃગાલઃ અને સિંહ. તો પ્રથમ ચિત્ર છે વાનરઃનું, બીજું છે સિંહ, વૃક્ષ, શૃગાલઃ અને શશકઃ. આગળ જોઈશું પ્રશ્ન આઠ, આપેલા ગુજરાતી ક્રિયાપદો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. તો દોડે છે તો એને સંસ્કૃતમાં શું કહેવાય? ધાવતી. બે, ડરે છે તો બિભતી. ચાર, જાય છે તો ગચ્છતિ. ચાર, આવે છે તો આગચ્છતિ અને બોલે છે તો વદતિ. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.